સમાચાર પર નજર કરીએ. ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી એક્શન મોડમાં છે. મોટાભાગની બેઠકો પર નામ જાહેર કરી દેવામાં આવ્યા છે. જો કે હજુ ચાર એવી બેઠકો છે જેના પર ભારતીય જનતા પાર્ટી દ્વારા હજુ ઉમેદવારના નામની જાહેરાત કરવામાં નથી આવી. ત્યારે સુરેન્દ્રનગરમાં મહેન્દ્ર મુંજપરા અને પ્રકાશ વરમોરાને બેઠકની ટિકિટ મળે તેવી શક્યતાઓ છે. મહેસાણામાં તૃષા પટેલ, રજની પટેલ, ડોક્ટર ધનેશ પટેલ, MS પટેલના નામની સંભાવનાઓ છે. તો અમરેલીમાં જોઈએ તો મુકેશ સાંગાણી, કૌશિક વેકરિયા, મનીષ સાંગાણી, બાવકુ ઉધાડના નામની સંભાવના છે. જ્યારે જૂનાગઢ બેઠક પર રાજેશ ચુડાસમા, દેવા માલમ, કિરીટ પટેલ, ગિરીશ કોટેચા અને ગીતા માલમ આટલા નામોની સંભાવના જોવા મળી રહી છે. અમારા સંવાદદાતા હિતેન્દ્ર બારોટ જોડાઈ ગયા છે. આ મામલે તેમની પાસેથી વધુ વિગતો મેળવશું. જી હિતેન્દ્ર, જણાવશો, ભારતીય જનતા પાર્ટી દ્વારા ચાર બેઠકો એવી છે જેના પર ઉમેદવારોના નામ જાહેર કરવામાં આવ્યા નથી. હવે એમાંથી સુરેન્દ્રનગર, મહેસાણા, અમરેલી અને જૂનાગઢ આ ચાર એવી બેઠકો છે. કયા કયા નામની જાહેરાત થાય તેવી સંભાવનાઓ લાગી રહી છે?
ગુજરાતમાં ભારતીય જનતા પાર્ટીની જીત નિશ્ચિત માનવામાં આવે છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટીમાં અનેક ઉમેદવારો હોય છે, ઉમેદવારોની સંખ્યા વધુ હોય છે, જેના કારણે ભારતીય જનતા પાર્ટી માટે ઉમેદવારોની પસંદગી ચોક્કસ પેચીદી બનતી હોય છે, કારણ કે ભારતીય જનતા પાર્ટી જીતી શકે એવા ઉમેદવાર અને જ્ઞાતિ જાતિના સમીકરણમાં બેસે એવા ઉમેદવારની પસંદગી કરતી હોય છે. મહેસાણા લોકસભા બેઠકની વાત કરું તો મહેસાણા લોકસભા બેઠક ભારતીય જનતા પાર્ટી દેશના ઇતિહાસમાં પહેલી વખત સમગ્ર દેશમાં જ્યારે ભારતીય જનતા પાર્ટીને માત્ર બે બેઠકો મળી હતી, એમાં ગુજરાતની એકમાત્ર બેઠક એ મહેસાણા બેઠક ભારતીય જનતા પાર્ટીને મળી હતી. ડૉક્ટર એ કે પટેલ ચૂંટણી 1984માં પણ જીત્યા હતા. ત્યારથી લઈને વાત કરીએ, વચ્ચે જીવાભાઈ પટેલ, આત્મારામભાઈ પટેલનો જે ગાળો વાત કરીએ, એ સિવાય સતત ભારતીય જનતા પાર્ટી ચૂંટણી જીતતું રહ્યું છે. ત્યારે ભારતીય જનતા પાર્ટી માટે મહેસાણા લોકસભા બેઠકના અનેક ઉમેદવારો જોવા મળી રહ્યા છે. ડૉક્ટર એ કે પટેલના પુત્ર ડૉક્ટર ધનેશ પટેલ પણ આ બેઠક માટે દાવેદાર માનવામાં આવે છે. એમનું તબીબી વ્યવસાય સાથે તેઓ જોડાયેલા છે. એ જ રીતે જોવા જાઓ, MS Patel કે જે પૂર્વ આઈએસ અધિકારી રહી ચૂક્યા છે, પૂર્વ કલેક્ટર અને ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર જેવી પણ જવાબદારીઓ નિભાવી ચૂક્યા છે, કચ્છ કલેક્ટર રહ્યા છે, સુરત કલેક્ટર પર રહ્યા છે. બીજું, ઉત્તર ગુજરાતમાં ઉમિયા માતાજીનું જે મંદિર છે, ટ્રસ્ટ સાથે પણ તેઓ જોડાયેલા રહ્યા છે, એટલે એમનો પાટીદાર સમાજ પર પણ સારો એવો પ્રભાવ રહ્યો છે, સંગઠન પર પ્રભાવ છે, મજબૂત છે. એમના નામની પણ એક ચર્ચા છે. રજનીભાઈ પટેલ કે જે બહુચરાજી વિધાનસભાના ધારાસભ્ય હતા, ગૃહમંત્રી પણ બન્યા હતા. 2017માં તેઓ વિધાનસભાની ચૂંટણી હારી ચૂક્યા હતા. આ વખતે 2022માં ટિકિટ મળી નહોતી. એ પણ આ મહેસાણા લોકસભા બેઠકના ઉમેદવાર માનવામાં આવે છે. તેઓ પણ મજબૂત દાવેદાર છે. આમ તો મેં આપને પહેલાં પણ કીધું, 17માં ચૂંટણી હારી ગયા હતા, એટલે કેટલા મજબૂત છે સમજી શકાય એવી વાત છે. અત્યારે તેઓ પ્રદેશ ભાજપના મહામંત્રી તરીકે જવાબદારી નિભાવી રહ્યા છે.
એ જ રીતે વાત કરો કે જે તૃષાબેન પટેલ કે જે મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ છે, એ પણ આ બેઠક માટે મજબૂત દાવેદાર છે. અત્યારે મહેસાણા જિલ્લા પંચાયતના પ્રમુખ તરીકે સેવાઓ આપી રહ્યા છે. આ મુખ્ય નામોની વાત છે. પછી ભારતીય જનતા પાર્ટી સરપ્રાઇઝ પણ આપી શકે છે. એ ચોક્કસ છે કે 84ના ગોળમાંથી જ મહેસાણા લોકસભા બેઠકમાં ઉમેદવારની પસંદગી કરવામાં આવતી હોય છે. આમ તો નીતિન પટેલ આ તમામમાં ટોપ પરનું નામ હતું, પણ એમને પણ વર્ષ 2022માં ભારતીય જનતા પાર્ટીએ વિધાનસભાની ટિકિટ આપી નહોતી ને ભારતીય જનતા પાર્ટીના શીર્ષ નેતૃત્વના પ્રેશરના કારણે એમણે પણ ચૂંટણી નહીં લડવાની જાહેરાત કરી છે. આ ચારેય નામોમાંથી કોઈ એક નામની જાહેરાત થાય એવી એક સંભાવનાઓ જોવા મળી રહી છે. મહિલા ઉમેદવારને તક મળે એવી વધારે શક્યતાઓ જોવા મળે છે. સુરેન્દ્રનગરમાં વાત કરું તો ડૉક્ટર મહેન્દ્ર મુંજપરાની વાત કરું તો એ વિવાદાસ્પદ કોઈ વ્યક્તિત્વ નથી, એકદમ કહી શકાય કે પ્રજાલક્ષી વ્યક્તિત્વ છે, લોકોની સાથે ખૂબ હળીફળી શકે એવું વ્યક્તિત્વ છે, પરંતુ ભારતીય જનતા પાર્ટી પણ જોવા છે. જુનાગઢમાં રાજેશ ચુડાસમા જે પ્રકારે ડૉક્ટર ચંગની હત્યા થઈ એમાં જે વિવાદાસ્પદ એમનું પ્રકરણ બહાર આવ્યું, એના કારણે એ એમના માટે ચોક્કસ ટિકિટની અંદર પણ સાબિત થાય. ત્યાં અન્ય નામોની વાત તો ગીતાબેન માલમને પણ તક મળી શકે છે. કિરીટ પટેલ પાટીદાર હોવાના કારણે ટિકિટ મળવી મુશ્કેલ છે. ભારતીય જનતા પાર્ટીએ રાજકોટ, અમરેલી અને વાત કરીએ પોરબંદર, એ ત્રણ લોકસભા બેઠક પર ભારતીય જનતા પાર્ટી પાટીદાર ઉમેદવાર આપી છે. એટલા માટે જુનાગઢમાં કોળી સમાજમાંથી કોઈ પણ ઉમેદવાર આવશે એમાં કોઈ બે મત નથી. અમરેલીની વાત કરું તો અમરેલીમાં પણ પાટીદાર સમાજમાં જે લેવા પાટીદાર સમાજમાંથી જે પ્રતિનિધિત્વ આવે છે એવા નેતાને ટિકિટ આપવાની છે. ખાસ કરીને દિલીપ સંઘાણીના પુત્ર મનીષ સંઘાણીના નામની પણ ચર્ચા છે, મુકેશ સંઘાણીના નામની ચર્ચા છે, ડૉક્ટર કૌશિક વેકરિયા કે જે પોતે અત્યારે અમરેલીના ધારાસભ્ય છે, નાયબ દંડકની સેવાઓ આપી રહ્યા છે, એમના નામની પણ ચર્ચાઓ ચાલી રહી છે. બાવકુ ઉઘાડ કે જે વર્ષ 2022માં વિધાનસભાની ચૂંટણી સમયે પરેશ ધાનાણીની સામે ચૂંટણી હારી ચૂક્યા હતા, એટલે એમને પણ ટિકિટ મળવી મુશ્કેલ છે. એટલે વર્ષ 2017માં 22માં તો એમને ટિકિટ નહોતી મળી, એટલે એ પ્રમાણે જોઈએ તો અહીંયા પણ ઉમેદવારો ફેરફાર થવાનો છે. નારાયણભાઈ કાછડિયા ચોક્કસ આ બેઠકના ઉમેદવાર છે, પણ ટિકિટ મળવી મુશ્કેલ છે એવું દેખાય છે. જુનાગઢમાં મેં આપને કીધું, સુરેન્દ્રનગરમાં સ્થિતિ આ છે, મહેસાણા અને સુરેન્દ્રનગર આ ચારે ચાર બેઠકો પર ભારતીય જનતા પાર્ટીના અત્યારે સાંસદો છે. અત્યાર સુધી જોવા જાઓ તો પરબતભાઈ પટેલ હોય તેમને પણ ટિકિટ ભારતીય જનતા પાર્ટી નથી આપી. પાટણમાં ભારતીય જનતા પાર્ટી રિપીટ કર્યા, મહેસાણામાં હજુ કોઈ ઉમેદવાર નિશ્ચિત નથી. અમદાવાદ પૂર્વમાં રિપીટ કર્યા તો પશ્ચિમમાં ટિકિટ નથી આપી. એ જ રીતે આપણે જોવા તો ગાંધી લોકસભાના ઉમેદવાર તરીકે અત્યારે અમિતભાઈ શાહ ચૂંટણી લડી રહ્યા છે. મેં આપણે પહેલાં પણ કીધું 26 લોકસભાની બેઠકો છે. વર્ષ 2014માં પણ ભારતીય જનતા પાર્ટી જીત્યું હતું, 19માં પણ ભારતીય જનતા પાર્ટી જીત્યું હતું ને 26માં પણ ઐતિહાસિક હેટ્રિક થઈ શકે છે. જો કે ભાજપ માટે જો બ્રેક મારી શકે એવી સીટો હોય તો ભરૂચ લોકસભા બેઠક છે, પાટણ છે અને બનાસકાંઠા છે. આ બેઠકો એવી છે જ્યાં ભારતીય જનતા પાર્ટી માટે મુશ્કેલી થઈ શકે છે. વડોદરાની વાત તો વડોદરામાં રંજનબેન ભટ્ટને લઈને ટિકિટ આપવામાં આવી છે, પરંતુ એની સામે પણ વિરોધ વંટોળ જોવા મળી રહ્યું છે. પાર્ટીની અંદર આંતરિક ખૂબ વિખવાદ જોવા મળ્યો છે, એમને નામ સામે વિરોધ છે. ખુદ જ્યોતિબેન પંડ્યા કે પૂર્વ મેયરે પણ જાહેરમાં વિરોધ પણ કરી ચૂક્યા છે.
જી બિલકુલ હિતેન્દ્ર, ત્યારે હું આપને પૂછવા માંગીશ કે જ્યારે જ્ઞાતિના સમીકરણોના આધારે સામાન્યપણે ભાજપની એવી સ્ટ્રેટેજી રહેતી હોય છે કે જ્ઞાતિ જાતિના સમીકરણો બરાબર ગોઠવીને ઉમેદવાર ઉપર પસંદગી ઉતારતા હોય છે, પરંતુ પસંદગી ઉતાર્યા બાદ પછી જ્યારે હવે અસંતોષનો વંટોળ ઉઠે ત્યારે કેવા પ્રકારના પગલાં લેવાતા હોય છે? અને ખાસ કરીને હવે જ્યારે સુરેન્દ્રનગર બેઠક જેમ છે તો મહેન્દ્ર મુંજપરા જે છે તે ખૂબ જ જાણીતું નામ છે, પરંતુ તેમની સામે પણ એક અસંતોષના અહેવાલો વહેતા થયા છે. સુરેન્દ્રનગરના એક ગામના લોકો જે છે તેઓ રીતસરના એ રીતના દાવા કરી રહ્યા છે કે આ મહેન્દ્ર મુંજપરા જીત્યા બાદથી અમારા ગામમાં ડોકાયા નથી, એ પ્રકારના તેમણે આક્ષેપો કર્યા હતા. ત્યારે હવે શું એમના બદલે કોઈ બીજા ઉપર પસંદગી ઉતરી શકે એવું લાગી રહ્યું છે?
મહેન્દ્ર મુંજપરા પોતે કોઈ જાણીતી વ્યક્તિ નહોતી. ભારતીય જનતા પાર્ટીએ એમને સેવા કાર્યોથી પ્રભાવિત થઈને એમને ટિકિટ આપી હતી અને તેઓ ભારતીય જનતા પાર્ટીના સુરેન્દ્રનગર લોકસભાના ઉમેદવાર બન્યા, સાંસદ બન્યા અને ભારતીય જનતા પાર્ટીએ એમને કેન્દ્રમાં કેન્દ્રીય મંત્રી પણ બનાવ્યા છે. એટલે એ એવું કોઈ વ્યક્તિત્વ નહોતું ભારતીય જનતા પાર્ટી માટે. મેં અગાઉ કીધું, સુરેન્દ્ર ગાડા પટેલ, ભાવનાબેન દવે જેવા લોકો પણ આ બેઠક પરથી સાંસદ રહી ચૂક્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી, દેવજી ફતેપરા પણ અહીં સાંસદ રહ્યા છે. એટલે ભારતીય જનતા પાર્ટી ગુજરાતની વાત કરું, ગુજરાતમાં કોઈ વ્યક્તિગત પોતાની તાકાત પર કોઈ ચૂંટણી જીતતું નથી, કોઈ જાતિ જ્ઞાતિના આધાર પર જીતતું નથી. હા, પરંતુ ભારતીય જનતા પાર્ટી તમામ જે મુખ્ય જ્ઞાતિઓ છે ગુજરાતની, એ પાટીદાર હોય, કોળી હોય, ક્ષત્રિય હોય, એ બધાને સાચવવાનો પ્રયત્ન કરતું હોય છે અને એ બધાને સાથે રાખીને ભારતીય જનતા પાર્ટી પોતાની રણનીતિ તૈયાર કરે છે, જેના આધારે ભાજપ જીતતું હોય છે. મહેન્દ્ર મુંજપરા સિવાય કોઈ પણ ઉમેદવાર જો આવશે તો ભારતીય જનતા પાર્ટીનો ઉમેદવાર એ જીતવાની શક્યતાઓ છે, કારણ કે ભારતીય જનતા પાર્ટીની સ્થિતિ અલગ છે. કોંગ્રેસની સ્થિતિ તો ખૂબ જ કપરી છે. કોંગ્રેસ માટે તો 26 ઉમેદવાર પસંદ કરવા પણ મુશ્કેલ છે, કારણ કે કોંગ્રેસના ઉમેદવાર ચૂંટણી લડવાનું એટલા માટે પસંદ નથી કરતા, કારણ કે કોંગ્રેસના ઉમેદવારો પણ ખબર હોય છે કે આ બેઠક ઉપર ચૂંટણી જીતવી ખૂબ મુશ્કેલ છે. કારણ કે ભાજપના એવા હું કહી શકું છું 8થી ઉમેદવાર એવા હશે કે જે લોકો 3 લાખ કરતાં વધુ લીડથી જીતી ચૂક્યા છે અને આ વખતે ભાજપે 5 લાખની લીડ નક્કી કરી છે. જે પ્રકારે વિધાનસભાની ચૂંટણીમાં ભાજપે ઐતિહાસિક જીત મેળવી છે, 156 બેઠકો, એ પછી ભારતીય જનતા પાર્ટીનું પણ મનોબળ ખૂબ ઊંચું આવ્યું છે. ત્યારે ભાજપનો પ્રયત્ન છે કે 5 લાખ મતોથી જીતવું દરેક સીટ ઉપર. એના માટે ભાજપે બૂથ લેવલ, પેજ સમિતિથી લઈને વિધાનસભા લેવલે, લોકસભા લેવલે, તમામ લેવલે ખૂબ માઇક્રો પ્લાનિંગ કરી ચૂક્યું છે. એના માટે એમના દ્વારા સોસાયટીથી લઈને વોર્ડ કક્ષાએ પણ મિટિંગો શરૂ કરી દેવામાં આવી છે. પર્સનલ લેવલે સંપર્કો કરાય છે. સાધુ સંતોથી લઈને વાત કરીએ સામાજિક આગેવાનો પણ મેદાનમાં ઉતારી દેવાયા છે. ત્યારે ભાજપ જે પ્રકારે તૈયારી કરે છે ત્યારે હેટ્રિક સર્જે તો નવાઈ નથી.
જી બિલકુલ. તો આ જ રીતે જુનાગઢ બેઠકની પણ જ્યારે વાત કરવામાં આવે ત્યારે આપે હમણાં જણાવ્યું કે રાજેશ ચુડાસમા સામે જે રીતના એક ડોક્ટર જે છે આપણા એમની હત્યાનો જે કેસ હતો, પરંતુ આ બધી બાબતમાં પણ નો રિપીટ થિયરી જે છે તે નો રિપીટ થિયરી પાછળ જે સ્ટ્રેટેજી હોય છે મત બેંકની તેને ભાજપ જાળવી રાખવા માટે ફરીને ફરી એ ઉમેદવારને મેદાનમાં ઉતારતા જ હોય છે.
રાજનીતિમાં કંઈ પણ સંભવ છે. રાજનીતિમાં માત્ર ને માત્ર જીતનો આધાર નક્કી કરવામાં આવે છે. ઉમેદવારની ખાસ કરીને એવો કોઈ બાયોડેટા કે પ્રોફાઇલ જોવામાં નથી આવતી. એ કેટલો ક્રિમિનલ છે, કેટલો સમાજમાં જાણીતો છે, એ માત્ર ને માત્ર પાર્ટી માટે એ જીતી શકે એવો ઉમેદવાર હોવો જોઈએ. એ પછી હત્યામાં હોય, રેપના કેસમાં હોય કે કંઈ બી હોય, પાર્ટી માટે બધું મહત્વનું નથી. પાર્ટી માટે તો માત્ર સીટ મહત્વની હોય છે, એનો માત્ર ટાર્ગેટ સિદ્ધ કરવાનો હોય છે. પાર્ટી માટે 26 બેઠકો જીતવાની હોય કે 400 બેઠક હોય, એ કોઈ પણ રાજકીય પક્ષ હોય, દરેક રાજકીય પક્ષ માત્ર ને માત્ર જીત જોતો હોય છે. એ પછી એ કેટલો કરપ્ટેડ છે કે કેવો ગુનેગાર છે એવું જોતું નથી. હા, વાર્તા અલગ હોય છે રાજકારણમાં કે પ્રામાણિક ઉમેદવાર, ઈમાનદાર, ચારિત્રવાન, પણ એ માત્ર ને માત્ર વાતો હોય છે રાજકારણમાં. વાસ્તવિક સ્થિતિ ખૂબ અલગ હોય છે.
જી બિલકુલ હિતેન્દ્ર, સમગ્ર માહિતી આપવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. તો ભાજપ હાઈકમાન્ડ દ્વારા ચાલી રહ્યું છે કે બાકીની જે ચાર છે તે ચાર બેઠકો પર કોના નામ નક્કી કરવા અને આ જે ચાર બેઠકો છે તેમાંથી બે બેઠકો પર મહિલા ઉમેદવારોને ઉતારવામાં આવે આ વખતે ચૂંટણીના મેદાનમાં તેવી શક્યતાઓ જોવા મળી રહી છે. તો ક્યાંક ને ક્યાંક સુરેન્દ્રનગર, જુનાગઢ જેવી બે બેઠકો છે જે બેઠકો પર પહેલેથી જે દબદબો ધરાવે છે તે નેતાઓને ફરી એકવાર રિપીટ કરવામાં આવે તેવા પણ સંજોગો જોવા મળી રહ્યા છે. જો કે આ પરિસ્થિતિ જે છે તે બદલાઈ પણ શકે છે, કેમ કે ભારતીય જનતા પાર્ટી ખૂબ જ સમજી વિચારીને ખૂબ જ પોતાની એક વોટ બેંકની જે સ્ટ્રેટેજી છે તે ઘડીને ત્યારબાદ જ મેદાનમાં ઉમેદવારોને ઉતારતા હોય છે. આથી મંથનમાં હજુ પણ સમય લાગી શકે છે, કેમ કે આ જે ચાર બેઠકો છે તે ચાર બેઠકો પણ અત્યંત મહત્વની છે અને જે રીતના ભારતીય જનતા પાર્ટી એક ટાર્ગેટ લઈને ચાલી રહ્યું છે કે દરેક બેઠક ઉપર કમસે કમ 5 લાખની લીડ તો હોવી જ જોઈએ, આ પ્રકારનો જ્યારે ટાર્ગેટ લઈને બેઠી છે ભારતીય જનતા પાર્ટી ત્યારે ચાર બેઠકો પર પણ ઉમેદવારોની પસંદગીમાં કોઈ પ્રકારની કચાશ ન રહી જાય તેનું ભારતીય જનતા પાર્ટી દ્વારા બિલકુલ અગત્ય રીતે ધ્યાન રાખવામાં આવશે. ચૂંટણીનો ધમધમાટ ચાલી રહ્યો છે દેશભરમાં. આ ચૂંટણીનો જ્યારે માહોલ છે ત્યારે ઉમેદવારોના નામ ઉપર હવે ભારતીય જનતા પાર્ટી ચાર બેઠકોના ઉમેદવારો પર મંથન કરી રહી છે.